ખોટું હશે તો નહીં થાય તો એમ કહેશે કે બીજું ક્યાં છે, મજા આવશે છોકરાઓને. પછી એના ચાર્ટ બનાવ્યા. ચાર્ટની અંદર સાંસ્કૃતિક વારસાનું સ્થળ કયા રાજ્યમાં આવ્યું છે એ પણ દર્શાવ્યું નકશામાં દરેકની અંદર.
ફૂલ ખેંચીને કરે એક વખત હવે જો હમણાં કહું ને ત્યારે હો.
પછી એ બધા ચાર્ટ સમજાવ્યા પછી જે આની અંદરથી પસંદ કરશે, કારણ કે એકનું એક વારંવાર છોકરાઓ રિપીટ ના કરે, એટલે આ ફેરવી જે પ્લેસ આવશે, કોણાર્કનું સૂર્ય મંદિર, એને આ ચાર્ટની અંદર દર્શાવશે.
ફૂલ ખેંચીને મૂકજે હો.
કોણાર્કનું સૂર્ય મંદિર છે.
હવે કર જા. હા, હવે થયું.
ભાષા શિક્ષણ છે, એ ભાષા શિક્ષણની મર્યાદા એ છે કે પત્ર નિબંધ કે કહાની લેખન હોય તો વિદ્યા.
એક્ઝામ આવે અને આપણે બારે જાય ને કોઈ પણ પ્રકારની એક્ઝામ આપવી હોય તો એમાં પણ એને એક્ટિવ વોઇસને પેસિવમાં ફેરવવાનું પૂછાય છે. એટલે આ એના પ્રશ્ન વાક્યો છે, નિયમો પ્રમાણે કયા કયા વાક્યો છે એ એક્ટિવ વોઇસમાં બને છે.
તો એ કઈ ટૂંકું પડે, આ તો પછી હવે વ્યવસ્થા.
તમે ભાઈ?
નમસ્તે સર, હું સોડસલા વાડી શાળામાં સર્વિસ કરું છું અને 6 મહિના પહેલાં દ્વારકા તાલુકામાં હતો અને 6 મહિનાથી ત્યાં હું સર્વિસ કરું છું. અને મારો પ્રશ્ન એવો હતો બેન કે એક
કે હિન્દીની અંદર બધી ગેમો છે, મુહાવરા, આખે આખું વ્યાકરણ, અને જે બાળક આગળ જાય તો પણ એને કામ આવે. અહીંયા પત્તાની ગેમ છે, તો એની અંદર તરત ના બધા છે. દાખલા તરીકે
આમાં વિદ્યાર્થી પાનેલી પ્રાથમિક શાળા. તમે ભાઈ?
વાઘેરવા સલાયા.
વાઘેરવા સલાયા. તમારું શું છે? લોક સહયોગ દ્વારા શાળા.
કે બાળકોને કઠિન બિંદુ હોય ને કેવી રીતે સરળ કરી શકાય. આ પત્તા એક એવું છે કે એટલે બાળકો પણ પત્તે રમે. એટલે એક વખત હમણાં જ મારી પાનેલીમાંથી પટેલકામાંથી બદલી થઈ, એટલે પાનેલી ગયો એટલે છોકરાએ પત્તે રમતા હતા. આ મારું સર ખાને ને એવું. તો મેં કીધું એક કામ કરો, હું તમને બધાને એક એક પત્તું આપી દઉં ને પત્તાની અંદર સામાજિક વિજ્ઞાનમાં જે આવતું હોય એ પ્રમાણે તમારે કરવાનું. તો દાખલા તરીકે 52 પત્તા છે ને, તો આ વર્ષના 52 અઠવાડિયા છે. આખા વર્ષનો તમે હિસાબ કરીએ ને તો 52 થાય. 13નો આપણે 1 2 3 એમ સરવાળો કરીએ, ગુલામને આપણે 11 ગણીએ, રાણીને 12 અને રાજાને 13. એ 13 અંકનો સરવાળો કરતા જઈએ તો 91 થાય. 91 ને 4થી ગુણીએ તો એનો સરવાળો થાય 364. એમાં એક જોકર એડ કરીએ એટલે 365, એટલે એક વર્ષ થયું. એમાં બીજું જોકર એડ કરીએ એટલે 366, જેને આપણે લીપ યર કહીએ. માનો કે પછી આ દૂડી છે, દૂડી એટલે દિવસ અને રાત. તીડી છે તો આપણા ત્રણ મુખ્ય વેદ, ચોકો ભાઈ, આપણા ત્રણ મુખ્ય દેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ.
ચાર છે તો ચાર વેદ, પંજો છે તો પાંચ પ્રાણ, આ છ છે તો છ આપણા વિકાર, એમાં લોભ, મોહ, મત, સત્તો છે તો સાત ખંડ, અઠ્ઠો છે તો અષ્ટ સિદ્ધિ, નવો છે તો નવ ગ્રહો, એમાં અત્યારે હાલના તબક્કે પ્લુટો નથી. દસો છે તો 10 દિશા, એમાં 10 દિશામાં ચાર દિશાઓ, ચાર ખૂણા અને આકાશ અને ધરતી. આ ગુલામ છે એટલે અત્યાર સુધી ભારતમાં થયેલ ગુલામો, એમાં ઘણી પ્રકારના ગુલામ વંશને એવા એવા તે રાણીઓની અંદર ભારતની મહાન રાણી દાખલા તરીકે લક્ષ્મીબાઈ છે, ઉદયમતી છે, મીનળદેવી. અને રાજા એટલે ભારતના ઇતિહાસના મહાન રાજાઓ, એમાં શિવાજી આવી જાય, મહારાણા આવી જાય. પણ એકો એટલે એક અને એક માત્ર ઈશ્વર કે જે આ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે.
એમની આપણે જીસીઈઆરટી દ્વારા તાલીમ આપવામાં આવે છે કે બાળકો છે એને એજ્યુકેશન સર્વ કરવામાં આવે છે, પણ how to serve, easily કઈ રીતે સર્વ કરી શકાય એના માટે મેં પહેલો એક પ્રયાસ મેં એ કરેલો છે કે બાળકોને શાળા સમય પછી રોજે રોજ વોટ્સઅપ કોલનું એક ફીચર જે આવે છે તેનો યુઝ કર્યો છે. આ રીતે મેમ આપણે કોલ કરે છે કે ગમે તેટલું બેલેન્સ આ બાજુ તમે હલાવશો તો પેન પડશે નહીં. આની હારે સેન્ટર ઓફ ગ્રેવિટી એ બાળકને આપણે સમજાવી શકીએ છીએ. આ રીતે જ અમે બીજા ઘણા બધી.
એના પછીનું છે ને બીજું એ બ્લેન્ડ, વર્ડને બ્લેન્ડ કરવાનું. બીજું તો આલ્ફાબેટ નહીં બોલવાના.